તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. તો ચાલો આજે આપણે એકદમ ટેસ્ટી એવું ભરેલા ભીંડાનું શાક બનાવીએ. આ શાકની અંદર આપણે ઘરના રેગ્યુલર મસાલાનો જ ઉપયોગ કરીશું, છતાં પણ આ શાક એટલું ટેસ્ટી બનશે કે તમને વારંવાર ચોક્કસ બનાવવાનું મન થશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવવાનું છે. તો તેની માટે અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડા લીધા છે. તો ભીંડા બને ત્યાં સુધી આપણે થોડાક નાની સાઇઝના જ લેવાના અને થોડા કૂણા લઈશું. એક ભીંડો લઈ લઈશું અને ડીટાનો ભાગ અને આગળ ટોચનો ભાગ આપણે કાઢી લઈશું. ત્યારબાદ વચ્ચે કટ લગાવી લેવાની છે, મતલબ કે આપણે ભીંડાને ઓપન કરી શકીએ તે રીતે કટ લગાવશું. હવે આવી રીતે બધા ભીંડાને આપણે રેડી કરી લઈશું. અહીંયા થઈ ગયા છે. તો ચાલો નેક્સ્ટ જોઈએ. ત્યારબાદ અહીંયા મેં એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે મસાલો કરશું. તો તેની માટે અહીંયા મેં બે ચમચી લાલ મરચું લીધું છે. મારું મરચું તીખું નથી, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. દોઢ ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર એડ કરવાની છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લગભગ અડધી ચમચી ઉપર થોડુંક એડ કરીશું અને મસાલામાં બાઇન્ડિંગ આવે તેની માટે આપણે અહીંયા અડધી મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને બરાબર હાથેથી મિક્સ કરી લઈશું. આપણે ભીંડાનું શાક સિંગદાણાનો ભૂક્કો ભરીને પણ બનાવી શકીએ છીએ, પરંતુ ઘરના આ રેગ્યુલર ચાર મસાલાનો ઉપયોગ કરીને પણ આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં બરાબર હાથેથી મિક્સ કરી લીધું છે. હવે તે મસાલાને થોડુંક સાઈડમાં લઈ લઈશું અને આપણે જે ભીંડો કટ કરીને રાખ્યો હતો તેને આવી રીતે ઓપન કરી અને થોડુંક એવો મસાલો લઈ અંદર ભરી દેવાનો છે. ભર્યા પછી બરાબર સીલ કરી અને વધારાનો મસાલો આપણે હાથેથી સાફ કરી લઈશું અને આવી જ રીતે બધા જ ભીંડા ભરીને આપણે રેડી કરી લેવાના છે. તો અહીંયા મેં કરી લીધા છે. ત્યારબાદ અહીંયા મેં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે. તેની અંદર મેં બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે. આ શાકમાં તેલ થોડુંક આપણે આગળ પડતું લઈશું, પરંતુ તમારે જો ઓછું લેવું હોય તો લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જીરું એડ કરશું. અડધું લાલ સૂકું મરચું એડ કરવાનું છે.
ત્યારબાદ આપણે જે ભીંડા ભરીને રાખ્યા હતા તે બધા જ એડ કરી દઈશું. હવે આપણે ઉપર એક પણ મસાલો નથી એડ કરવાનો અને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખશું અને હવે ભીંડાને કૂક થવા દેવાનો છે, તો તેની માટે કવર કરી લઈશું અને કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટના અંતરે આપણે ખોલીને ચેક કરશું, મતલબ કે ભીંડાને આપણે હલાવતા રહીશું, જેથી કરીને ભીંડો બધી બાજુએથી એકસરખો કૂક થઈ જાય. તો અહીંયા મેં ભીંડાને મિક્સ કરી લીધું છે અને મિક્સ પણ આપણે સાવચેતીપૂર્વક કરશું, જેથી કરીને ભીંડા તૂટી ન જાય. હવે ફરીથી કવર કરી લઈશું અને ભીંડાને કૂક થવા દઈશું. તો લગભગ દસેક મિનિટ પછી હવે તમે જોઈ શકો છો કે આ ભીંડો જે છે એ ઓલમોસ્ટ કૂક થઈ ગયો છે. તમને જો ઓછો ક્રિસ્પી ભાવતો હોય તો તમે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી શકો છો, પરંતુ હજી હું તેને એકાદ બે મિનિટ વધારે થવા દઈશ, જેથી કરીને એકદમ ક્રિસ્પી સરસ લાગે. તો તેની માટે ફરીથી હું કવર કરી લઉં છું અને એકથી બે મિનિટ જેવું કૂક થવા દઈશું. તો અહીંયા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ભીંડું છે એ એકદમ ક્રિસ્પી સરસ થઈ ગયો છે, મતલબ કે આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ઉપરથી થોડીક એવી કોથમીર એડ કરી દેવાની છે અને એકવાર હળવે હાથે મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવું આ ભરેલા ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. અહીંયા મેં તેને સર્વ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ શાક તમે જો આવી રીતે ઘરના રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરીને બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. એકવાર ચોક્કસથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવજો.